વર્ષ બે હજાર ચોવીસને વિદાય આપવા અને બે હજાર પચીસને આવકારવા માટે લોકો થનગની રહ્યા છે નવા વર્ષની ઉજવણી સમયે કાયદો વ્યવસ્થા પણ જળવાઈ રહે તે માટે પોલીસ તંત્ર પણ ખડે પગે તૈયાર છે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમરની અધ્યક્ષતામાં આજરોજ પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી પત્રકાર પરિષદ સમયે પોલીસના તમામ વિભાગના અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા ડ્રગ મોબાઈલ ટેસ્ટિંગ એનેલાઇઝ બ્રેથ એનેલાઇઝ વગેરેનું પત્રકાર પરિષદમાં ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ પીસીઆર વાન તેમજ દ્વિચક્રી વાહનો સાથે ઉપસ્થિત રહ્યા હતા વડોદરા શહેર પોલીસ કમિશનર એડિશનલ પોલીસ કમિશનર તથા તમામ ઝોનના ડીસીપી એસીપી આ અવસરે ઉપસ્થિત રહ્યા હતા થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈ લોખંડની બંદોબસ્ત સાથે વડોદરા શહેર પોલીસ સજ્જ છે તમામ પોલીસ બંદોબસ્તનું વડોદરા શહેર પોલીસ કમિશનરે નિરીક્ષણ કર્યું હતું બંદોબસ્ત સંદર્ભે પત્રકાર પોલીસ દ્વારા શહેર એક અઠવાડિયાથી કેટલાક પ્રકારના પૂર્વ તૈયારીઓ કરી રહ્યા છીએ તેના ભાગરૂપે તમે પણ જોયું છે આપણા શહેરના મુખ્ય એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ ઉપરના આપણા ચેકપોસ્ટ એમને સતર્ક કરી છે શહેરના જાણીતા બુટલેકર ગેમ્બલર એવા એલિમેન્ટ્સને આપણે ટાર્ગેટ કરીને કેટલાક કેસો કરવાની કાર્યવાહી હાથ ધરી છે અને પોલીસ ટીમોની રચના કરીને કેટલાક સંવેદનશીલ વિસ્તારોમાં આપણા હાજરી ઉપસ્થિતિ અને વિઝિબિલિટીને વધારી છે સાથે સાથે જે અન્ય વિભાગોના સંકલનમાં રહીને કેટલાક બાગ બગીચાઓ પબ્લિક પ્લેસીસના સુરક્ષાને ધ્યાને રાખી આવા વિસ્તારમાં પણ આપણા પોલીસની હાજરી વધારી છે આપણા પ્રયાસ છે કે આ વર્ષના નવા વર્ષની સેલિબ્રેશન એક સુરક્ષિત સેફ એન્ડ સિક્યોર માહોલમાં સંપન્ન થાય કોઈ પણ પ્રકારના અનિચ્છનીય બનાવ ના બને તે માટે આપણે તમામ કાર્યવાહીઓ અને પૂર્વ તૈયારીઓ આપણે કરી રહ્યા છીએ આજે તમે જોયું કે છેલ્લા કેટલાક દિવસથી ચાલતા આપણા ડે એન્ડ નાઇટ ઓપરેશનમાં જે ડ્રંક એન્ડ ડ્રાઈવિંગ કેસીસ જે ઓવરલોડિંગના કિસ્સાઓ જે વેહિકલ ભારી વાહનો આપણા શહેરમાં પ્રવેશ કરે છે જાહેરનામાના ભંગ કરે છે એવા એલિમેન્ટ્સ તમામને આપણે ટાર્ગેટ કરીને એક અભિયાન ચલાવ્યું છે આના ભાગરૂપે આજે તમે જોઈ શકશો શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનના પોલીસ રિસોર્સિસ અને એમના લોજિસ્ટિક્સના રિવ્યૂ અંગેનું બેઠક આજે રાખી હતી આમાં તમે જોઈ શકશો કે સી ટીમના વાહનો પીસીઆર વાહનો અને અન્ય ટ્રાફિક વિભાગના સ્પેશિયલ પર્પસ વેહિકલ્સ અને પોલીસ સ્ટેશનના પેટ્રોલ વાહનોને આજે નિરીક્ષણ કરી છે એમના ટીમ સાથે દરેક વ્હીકલ વીકન લાઇટ કોમ્યુનિકેશન સિસ્ટમ રસ્સા હથકડી હેલ્મેટ ગેસ કન એન્ડ ટીયર્સ મોશન વિગેરેથી સુસજ્જિત રહીને કોઈપણ પ્રકારના કાયદો અને વ્યવસ્થા પરિસ્થિતિને આપણે પહોંચી શકીએ પહોંચી વળવીએ આ પ્રકારના તૈયારી માટે આપણે કામ કરીશું સાથે સાથે આજે તમે જોઈ શકશો કે શહેરમાં આપણે બસો પચાસથી વધારે બ્રિથ બ્રેથનલાઇઝર ટૂલ્સ છે આને પણ આપણે ડિપ્લોય કરીને દરેકને આપણે જે એડિશનલ ટૂલ કિટ્સ અને સપોર્ટ સિસ્ટમ જોઈએ આ પણ આપણે મેળવીને ડિપ્લોય કરી રહ્યા છીએ ઓલરેડી જે કર્મચારી અધિકારી વાપરતા હતા આનાથી પણ વધારે સંખ્યામાં પોલીસ અધિકારીઓને ઉપયોગ કરી શકે અને મહત્તમ ઉપયોગથી કોઈપણ પ્રકારની ડ્રંક એન્ડ ડ્રાઈવિંગ આલ્કોહોલ અબ્યુઝના કિસ્સાઓ ન બની બને તે માટેનું પણ તૈયારીઓ આપણે કરીશું સાથે સાથે શહેરના કેટલાક વિસ્તારોમાં ડ્રગ અબ્યુસના પણ કિસ્સાઓ આપણે ધ્યાન ઉપર આવી છે તમે જોયું છે વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન આપણા કેટલાક ડ્રગ પેડલર એનડીપીએસના ઇલીગલ અવૈધ વેચાણ અને ઉપયોગ સાથે જોડાયેલા ઇસમોને ટાર્ગેટ કરી કેસો દાખલ કરી છે આજે તમે જોઈ શકશો કે એનડી પીએસ ડિટેક્શન કીટ છે આ કિટને ઉપયોગ કરીને શંકાસ્પદ ઈદમો એનડી કન્ઝ્યુમ કરીને કોઈ જગ્યાએ કરતા હોય યા કોઈ આપને શંકાસ્પદ પરિસ્થિતિમાં મળી આવતા હોય તો પોલીસને ક્ષમતા રહેશે કે આ કિટના માફકે એમના સલાહવાનું સેમ્પલ લઈને ઓન ધી સ્પોટ પ્રાઇમાફેસી ડ્રગ અબ્યુઝ કરી છે ડ્રગનું કન્ઝમ્પશન કરી છે નશાના હાલતમાં છે આ નક્કી કરવા માટેનું પણ આજે આપણી પાસે ક્ષમતા છે તો આપના મોબિલિટી આપણા કમ્યુનિકેશન એકવીપમેન્ટ લોન્ડ ઓર્ડર મેન્ટેનન્સ એન્ડ એન્ફોર્સમેન્ટ માટેના સાધનો સાથે સાથે બ્રેથ એનાલાઇઝર અને ડ્રગ એનાલાઇઝ કિટ સાથે શેર પોલીસ સુસજ્જિત થઈને એકત્રીસ ડિસેમ્બરના જે કાર્યક્રમ છે અને એક સુરક્ષિત માહોલમાં સંપન્ન કરાવવા માટે સુસજ્જિત બનીને ઉતરી છે તમે જોઈ શકશો કે આજથી આપણા વિઝિબિલિટી અને પ્રેઝન્સ વધારવા માટે પીસીઆર વેન્સ પોલીસ સ્ટેશન પેટ્રોલ ટીમ્સ અને શી ટીમ્સ સાથે સાથે ટ્રાફિકના મોબાઈલ પેટ્રોલ ટીમ્સ શહેરમાં જુદા જુદા વિસ્તારમાં ઉતરશે અને આપણા હાજરી અને વિઝિબિલિટી વધારશે તો આ પ્રકારના તૈયારી આજે અઠ્ઠાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ જે ડી ડે છે આના માટેનો તૈયારીના ભાગરૂપે આપણા હાર થર્ટી ફર્સ્ટના અનુસંધાને આપણે પોલીસ સ્ટેશન અને ઝોનલ કક્ષાએ હોટેલ્સ અને જે કંઈ કાર્યક્રમોના આયોજન કરવાના હતા એવા સંગઠનોના સાથે આપણે બેઠકનું આયોજન કરીને સુરક્ષા સંબંધિત કેટલાક મુદ્દાઓ અંગે એમણે વિસ્તૃત સૂચનાઓ અને જાણકારી પૂરા પાડી છે આમાં હોટેલ રેસ્ટોરન્ટ્સ વગેરેને આપણે ત્યાંના આવતા મુલાકાતીઓ રહેતા ટુરિસ્ટ એમના વાહનો આના માટે પ્રતિક સોફ્ટવેર વગેરેનો ઉપયોગ કરવા માટે આપણે સૂચના આપી છે એમના કોઈ સ્પેશિયલ ડિનર પાર્ટી કે કોઈ કાર્યક્રમનું આયોજન કર્યું હોય તો ટાઈમ લિમિટ સિક્યુરિટી અંગેના સુરક્ષા ઇંતજામ અને મહિલા અને બાળ સુરક્ષા અંગે પણ એમના ખાસ ધ્યાન મૂકવા માટે એમને પણ આગ્રહ કરી છે કોઈ પણ સંજોગમાં કાયદાનો ભંગ કરીને ભુજ પાર્ટી રેવ પાર્ટી વગેરે ના થાય અને એક કાયદાના દાયરામાં જ આકા ઉજવણી સંપન્ન થાય તે માટે આપણે ડિટેઇલ ઇન્સ્ટ્રક્શન આપી છે તો બાગ બગીચાઓ પબ્લિક સ્પેસીસ અને હોટેલ્સ રેસ્ટોરન્ટ ફાર્મ હાઉસીસ વગેરે ખાતે પણ કેટલાક પ્રકારના સેલિબ્રેશન હોઈ શકે આ તમામ માટે પણ સુરક્ષા અંગેની તમામ સૂચનાઓ આપણે આપી આ તમારા મારફતે આપણે શહેરજનોને કહેવા માંગીએ છીએ એક તો એકત્રીસ ડિસેમ્બરના નાઇટમાં જે નવા વર્ષની સ્વાગત માટે તમે ભેગા થાવ છો અને સ્વાગત કરો છો તો તમે તમારા પરિવારજનો તમારા ઇષ્ટ મિત્રો સગા સંબંધીઓ અને વેલવિશર્સ સાથે તમે સેલિબ્રેટ કરો પરંતુ નીચે મુજબના સુરક્ષા વ્યવસ્થા અંગે તમે ધ્યાન રાખો નંબર એક કોઈ પણ સેલિબ્રેશન તમે કરો ત્યારે તમારા સેફ એન્ડ સિક્યોરિટીના ખાસ ધ્યાન રાખો સેકન્ડ જ્યારે તમે કોઈના સાથે સેલિબ્રેટ કરવા માંગો છો તો ફેમિલી ફ્રેન્ડ્સ રિલેટિવ્સ અને એ નોન પર્સન સાથે કરો સોશિયલ મીડિયાથી મિત્ર બનેલા કે અજાણ્યા ઈસમો સાથે પાર્ટી માટે જતા એવોઇડ કરો ત્રીજું આપણે બૂઝ પાર્ટી બૂઝ પાર્ટી રે પાર્ટી વગેરે જે આલ્કોહોલ અબ્યુઝ ડ્રગ અબ્યુઝ વગેરે થવાની શક્યતા છે એવા સ્થળે તમે ઉપસ્થિત ના રહો